તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી તમારા ભાંગલા ટૂટલા વ્લોગમાં. તો આજ અમે ગયા હતા નવનાથ ધૂણાવે, એટલે ગયા હતા, હું જવાનું છે. તો અત્યારે અમે જઈએ અને વ્લોગમાં બનાવી રહેજો. મિત્રો, અમે પાછા બીજી જગ્યાએ નીકળી ગયા છે. હું સાહુલ, શું નામ છે સાહુલ? નવનાથ ધૂણી નામ છે. ના જાય જાય હેરાના મદદથી હવે જાય ધીમે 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 કરતા કરતા. આ ત્રીજી જગ્યા છે. હા ના તો બધીમાં ફરી જ લેવાનું છે આજકાલ, કઈ બાકી નથી રહેવા દેવાનું, સમજો છો ને તમે? તો મિત્રો, અમે થાકી ગયા ને હાવ શું કહેવાય કે આ કયો હું સાહુલ નવનાથ ધૂણાવી ધૂણાવી નાખ્યા, થાકી જાજો. વરસાદ આવી જોઈએ ના મિત્રો. ને બધા પોરો ખાય જો, બધા અલગ અલગ. સાગર હેઠળ ભરે છે. સાહુલ અહીંયા, મિલન અહીંયા, હું અહીંયા, ગોતન અહીંયા ને બીજો મિલન અહીંયા. તો પછી પૂરા ખાઈએ, પૂરા ખાઈને હવે પછી સાડે ખાઈ સડવાનું ચાલુ કરી દે એટલે ખાઈ આવી જાય. કન્ટિન્યુ બે રહેજો, બોલવામાં ભૂતી જયા છે હવે તો. જોતા રહેજો વિડીયો અને જોવામાં અલગ જ મજા આવીએ. આપણે આ કોઈ દિવસ નથી આવ્યા અત્યારે લગી આવતા જુનાગઢ આપણે. આ બે ત્રણ જગ્યા તમને નવી દેખાડું, તો બ્લોગમાં બનાવી રહેજો અને કન્ટિન્યુ બ્લોગ જોજો. અને નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ ટ્રેકિંગ તમને બહુ ભારી પડ્યું, તો એના હાલતા હતા. આ બીજો પોરો છે આ ટ્રેકિંગમાં. વરસાદ આવ્યોથી પલાળી દીધા. હા, રસ્તા જવાનું છે ક્યાં ને ક્યાં, હજી નથી ખબર કેટલું હાલવાનું છે. તમે બ્લોગમાં બનાવી રહેજો. હાલો મિત્રો, આ જગ્યા બહુ કઠિન છે હો. બે ડુંગરે કરે ચડવા પડે. તો રસ્તા અમે જગ્યા નથી ગયા, અડધે છે, પણ તમને હું કેમ સાહેબ, મારા દોસ્તારો છે જ બધા. અમે 100 જણા જ છે. હા હારે હવે બહુ કઠિન આવ્યું છે. હવે દોરી પકડીને ચડવાનું. આ છે નવનાથ ધૂણો. હા, કઠિન છે. જો હવે દોરી પકડીને ચડવાનું આવ્યું ટ્રેક. આ ટ્રેક અમારા જીવનની પહેલી ટ્રેક છે. આ કોઈ દિવસ આ જિંદગીમાં કોઈ દી નહોતું કર્યું. આ તો ખરી જો ખાલી અહીંથી હેઠળ નજારો ને આ ડુંગરો પાર કરીને આવ્યા. હવે આ ડુંગરે ચડવાનું છે, બહુ કઠિન છે આ જગ્યા, મને ભારી પડે. તો હાલો હું દોરીએ ચડી લઉં અને પછી મળીએ આગળ. મિત્રો, ફાઇનલ અમે અત્યારે પૂગી જાય જગ્યાએ, જે જગ્યાનો અમે ઇંતજાર કરતા હતા. આ જગ્યાએ ટ્રેકિંગ એટલે આમ જો તમે ફરતી કોર અમે હાલથી હાવ શરીર ટોચીએ છે. અને સાગરભાઈ ને મિલનભાઈ અમારો ડંકો વગાડે બાપા, જો તો ખરી ભાઈ. ચાલો, ટ્રેકિંગ વિશે શું કેવું તમારે?
આ ટ્રેકિંગ બહુ અઘરી છે હો. 5 વર્ષમાં પહેલી વખત.
સાગર તમે ભાઈ?
મને ઓર સન્નટ આવી ગઈ, જાણે કે હું કાંઈક આકાશમાં આવી ગયો લાગે છે.
મિલનભાઈ તમે ભાઈ?
આપણે તો બાકા જે જ બોલાવવાની જાવ હોય ને થાકી ભલે જાય, બાકી આવવાનું ખરું.
આ તમે એક વખત જોયું હતું કે?
મેં એક વાર જોયું તો બીજી વાર આવી.
તો અમે અત્યારે શું કહેવાય કે એક વાર આવ્યા, શું કહેવાય કે હુકમ થાય તો પૂગી જવાય, કીધેલું છે ને. તો બને રહેજો વ્લોગમાં.
આ બાજુ
મિત્રો અમે દર્શન કરીને અત્યારે અમે નીકળી ગયા. મારી પાસે સાહુલ છે અને મારા માણસો આગળ છે. જો
કાલ જેલ જાવ ને જવા દીધો.
ધીમે ધીમે આ બહુ ટ્રેકિંગ એટલે બહુ કઠિન છે. મારી જિંદગીમાં કોઈ દી નહોતું જોયું મેં. મારી જિંદગીમાં પહેલું શું કહેવાય કે એવું વસ્તુ છે કે મેં આ જગ્યા જોઈ. જુનાગઢ તો ઘણી વાર આવી ગયો, પણ એ જગ્યા કોઈ દી નથી જોઈ. પહેલી વાર જગ્યા જોઈ એટલે આમ શું કહેવાય કે દિલથી આમ ઉત્સાહ થાય છે કે મેં પહેલી વાર એ વસ્તુ જોયું. કોઈ દિવસ કોઈ દી આવ્યો નહોતો. આમાં કેડી છે નાની એવી, ખાલી કેડી ઉપર જ હાલવાનું, શહેર એટલે ડાયરેક્ટ હેઠે તો જોઈ જોઈને હાલવાનું હોય. તો તમે આવજો કોઈક દિવસ સમય મળે તો. આ જગ્યા જોવાની કંઈક અલગ જ છે. નામ જોઉં તો ખાલી અમે છે ને 6 જણા છે, અમે ટોટલ 10 જણા છે. અમે 6 જણા અહીંયા આવ્યા,
બધું રખડી લેવાનું છે.
અમે 6 જણા આવ્યા, 4 જણા નથી આવ્યા. તો મળીએ આગળ. પવન બહુ છે એટલે બ્લોગ બંધ કરી દઉં. મિત્રો આ ટ્રેક તમે કઈ નહીં જોયું, આ ટ્રેક જો ખાલી. તો સાકરા કેમ છે?
આ તો જાણે કે આ બાપાનો બગીચો લાગે.
તો આ ટ્રેક ખાલી, આ ટ્રેકમાં ઝાડવા આવે ફૂલ.
બાપાનો બગીચો
આમ જોયું ખાલી આમ આ ટ્રેક જીન આડી પડી જજો, આમાં પડવાની બીક લાગે. અગડી અગડી બાપુ ગયા હતા, પડવાની બીક લાગે બાપુ જમીનમાં પડવાની બીક લાગે.
કાં કે
આમ જન્નત આમ એટલે આ જગ્યા યાર, આના વિશે મારે હું કેવું ને મને હસતા કંઈક નથી વિચાર.
એમ બાપુને સમાધિ લેવાની હતી.
હું કામ જગ્યા યાર આ જોવાની અલગ જ કંઈક મજા છે યાર. આમ જોઈ રહ્યા લાઈનમાં જ આવવાનું, બે બેને ન હલાય તો એક જ કેડી છે, ખાલી એક કેડી પર ચાલવાનું, બીજી જગ્યા ન જવાય. ને આપણે જગ્યા બદલી જાય, રસ્તો અહીં છે લગભગ.
મને આગળ જવા દે ભાઈ, આ બધા ભૂલી જાય આમ બધા.
સાગરભાઈ આગળ આવો. સાગરભાઈ છે ને, સાગરભાઈ રસ્તો જોયેલો છે. કેમ કે છે ને આ એરાના મદદથી આવે, મદદથી હું યાર
કેમ કે અહીંયા અમારા બાપ દાદા પેલા બહુ હાલતા.
એમ છે. તો યાર વરસાદી ચાલુ છે, વાદળે અમને ભટક્યા છે, કા ખુશી છે કા લગ છે. તો લોકમાં શેઠ લગી બનાવી રહેજો. હસ્તે હેઠે ઉતરીને તમને મળવાનું છે એક વસ્તુ, તો કન્ટિન્યુ વ્લોગ જોજો. ને આ જગ્યાએ તમે આવ્યા હોય ને તો કમેન્ટ કરતા જજો આ જગ્યા તમે આવ્યા હોય તો એટલે મને ખબર પડે કે ઘણા ગયા છે એમ. કેમ કે મન લાગતું હોય કે અમે 100 જણા જ છે અત્યારે તો, બીજું કોઈ અત્યારે આવતું નથી. પણ હવે ઘણા પહેલાં આવ્યા છે, અમને ખબર નથી એટલે અમે આવ્યા છો પડતા ને પડતા ને જો જાવ એના ગળી જાય પવનના. હજી અમારે કંઈ હલકું હલાતું નથી. રસ્તામાં દાતાનો ડુંગર ઉતરવાનો છે, બહુ વાર લાગીએ. તો બનાવી રહેજો બ્લોગમાં. મિત્રો ધીમે ધીમે દોસ્તારો કલેજાવ આવે છે, આપણે કલેજાવ છે,
બાક્કા શીકી બોલી બાક્કા શીકી.
ધીમે ધીમે આવે છે. હું કહે કે વાતોને મોજ કરીને આનંદ લઈને ધીમે ધીમે જાય છે હવે હેઠે.
મોજસ કરવાની છે ભાઈ આપણે મોજસ.
એમ મજા આવી ગઈ. તો મિત્રો વીડીયો ગમ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ એક નવા વીડીયો. તાલે કે લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો હો, ભૂલતા નહીં.